અરે, ટેન્શનમાં કેમ દેખાય છે મિત્ર?
અરે યાર, મારી મહેનતથી તૈયાર કરેલી જ્વેલરી ડિઝાઇન કોઈ બીજી વ્યક્તિ એમેઝોન અને ઇટ્સી પર સેલ કરી રહ્યું છે અને હું કંઈ પણ કરી શકતી નથી.
તે ડિઝાઇનનું રજિસ્ટ્રેશન નહોતું કરાવ્યું?
હે, ડિઝાઇનનું રજિસ્ટ્રેશન એ શું હોય?
એ જ તો વાત છે. ડિઝાઇન રજિસ્ટ્રેશન તને કાનૂની સુરક્ષા આપે છે અને તમે તમારા યુનિક જ્વેલરી ડિઝાઇન, યુનિક શેપવાળા ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ કે કોઈ પણ પ્રોડક્ટના પેટર્ન કે શેપ પર કોપીરાઇટ લઈ શકો છો, જેથી એ ડિઝાઇન પર કાનૂની હક તમારો જ રહેશે.
પણ એનાથી શું ફાયદો થશે મને?
ઘણા ફાયદા છે યાર. બીજું કોઈ એનો યુઝ કે કોપી નહીં કરે. મોટા e-commerce પ્લેટફોર્મ જેવા કે ઇટ્સી અને એમેઝોન પર તમારી પ્રોડક્ટ તમારા સિવાય કોઈ સેલ જ નહીં કરી શકે. મતલબ મોટા e-commerce પ્લેટફોર્મ પર તમારા પ્રોડક્ટની મોનોપોલી તમને જ મળશે. અને જો રજિસ્ટ્રેશન કર્યા પછી એ ડિઝાઇન કોઈ બીજી વ્યક્તિ યુઝ કરે તો તમે તેને લીગલ નોટિસ ફટકારી શકો છો.
આ તો બહુ સારું એવું છે યાર. મારે પણ મારી ડિઝાઇનને સુરક્ષિત કરવી છે, તો શું કરવું જોઈએ?
કાંઈ જ નથી કરવાનું યાર. સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરીશ એટલે તને તારી ડિઝાઇન રજિસ્ટ્રેશન કરવાની બધી જ ઇન્ફોર્મેશન મળી જશે.